આ ચાલુ.
તમે અહીં લ્યો, અમે અહીં લ્યો.
મા વિડીયો ને વિડીયો નથી કરવા તો હું પાછી બાજી કામ.
વિડીયો તો ઉતારીએ, હું પ્રેસમાં હું એની માને
હે, કેટલી
કેટલી ભરી ભરે છે હમણાં?
ગુજરાત આખાની માવાણી નાખું.
કેટલી ભરી?
જેટલી ભરી હોય માને જા,
કેટલી ભરી? કેટલી ભરી?
જેટલી ભરી હોય માને જા.
કેટલી ભરી?
કરશે.
પાંત્રીસ.
પાંત્રીસ ગુણી ભરી. હે,
દેશતા એક રીતના કે
હા,
કેટલી?
પાત્રી ભરી છે.
પાંત્રીસ.
પાંત્રીસ ભરી ને?
હા,
હે,
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હાલો.
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હમણાં જ નુકસાની ગઈ ને.
એવરેડી.
નુકસાની નહીં, કેટલા વર્ષ થી હાલે?
કેટલી ભરી?
પાંત્રીસ,
હા,
હે, કેટલી ભરી?
પાંત્રીસ.
કેટલા ટાઈમ છે? કેટલા ટાઈમ થી આવું હાલે હે?
ઉભા બોલા આવે.
કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો. પાંત્રીસ.
ખાલી ગાડી લઈને આવ્યો ખેડૂત બોલે.
પાંત્રીસ. હજુ
ઉભા ઉભા, હવે ઉભા, હવે ઉભા.
પાછું બોલી જા.
આ પકડ. એ આને આ આ આ પકડે રાખ.
મારી વાત સાંભળો ભીમભાઈ,
ધારવો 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 ધારવો
આ પકડે, તમે મૂકો, તમે મૂકી દ્યો.
તમે મારી વાત સાંભળો.
ધારવો ધારવો ધારવો.
હે, ભરાઈ ગયું.
આ પકડે.
હા, મૂકવો નથી.
વિડીયો ચાલુ.
હા, ઉતા થઈ હોય ભાઈ હોય મારે તહેવાર છે.
ના
એ માને સોદે આમ ખોટું બોલે મારી કરશન તું આવે.
આવું કેટલા વર્ષ આવું કેટલા વર્ષ હાલે?
આ પકડે
ના ના, આવું કેટલા વર્ષ હાલે?
તું કરશન જાવે તારે ભાઈ છે ના
હમણાં દસ પંદર દી થયા.
કેટલા દિવસ ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
પકડાય.
મિલ છે જ નહીં મારે.
આ પકડે.
તારી મિલ નથી ક્યાંય તો કે શું કરે છે?
હું ખાલી મજૂરી ને વજુભાઈ
તારું નામ શું હે? વજુભાઈ કેવા?
નથી પકડે.
પટેલ.
પટેલ. તારું લેવાનું ક્યાં હે?
છે દોલત
આ પકડે.
દોલત પર.
આ પકડ.
હે, એક જ મિનિટ, એક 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 જ મિનિટ, એક જ મિનિટ.
ભાઈ, તમે મારી બોલાવતા નહીં ભાઈ.
આમ જો, એક જ મિનિટ.
બોલાવે. આ પકડતા પેલા દૂધી હોય પોપટ થા.
આમ જો, આ ખેડૂતની, આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કે
આ પકડ.
એમને કેવું
તું ખેડૂ હે?
આવા દે.
મારે નાખો, મારે નાખો,
ઉભો રે, ઉભો રે,
પકડજે. પકડ.
બે જા, બે. હા હા, પ્રતાપ
ઉભો રે.
પતા
પ્રતાપ.
જીવાને કે જીવાભાઈ અને
નાખવું. પતા ઉભા હતા. આ આ પકડે રાખ. તું કે ને કે મેં પાંત્રીસ
ઉભર
આ પાંત્રી ગુણી નું થયું ને અહીંયા.
ભરી.
કેટલી ગુણી સોરી તમારી?
તારો
હે, એમને ખાલી બોલ કે પાંત્રીસ ગુણ ચોરી એમ કહી દે.
ચાલી ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
એટલે તો તો એને
જેટલી
હકીકત
એક
જાતની ચોરી હોય
સત્ય વાત છે.
રૂપિયો દંડ, એક
માને.
આ ખેડૂત
રૂપિયો દંડ નથી લેવો.
હા, રૂપિયા
પાંત્રી ભરી
પાંત્રી બોલી
પાંત્રીસ ગુણ એક રૂપિયો દંડ નથી લેવો.
જ્યાંથી ભરી હોય કે
નુકસાની
શા માટે ભરી?
પાલખડામાં કોઈ આવો નથી.
નો આવું, નો આવું, બસ નુકસાન નુકસાની ગઈ
શા માટે ભરી હે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે હે આ બધું?
હમણાં પંદર વીસ દી
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા હે.
પંદર વીસ દીને.
કેટલા વર્ષથી હાલશે?
એ ઉભા ઉભા.
ચાર વર્ષથી હાલે.
ના ના,
કેટલા
આ આ આ
હું હમણાં
વર્ષથી હાલે?
સીઝનમાં આખું કીધું.
હા,
નહીં નહીં, ત્રણ ગાડી પ્રથમ ભરી, ત્રણ ગાડી,
આ સીઝનમાં હવે નતો પોપટ થતો તે. એ તમે હતો પકડે.
ત્રણ ગાડી ભરી ભીમભાઈ,
હે,
સાત વર્ષ થયા.
ત્રણ ભરી.
મારવો મારવો નથી, કબૂલ થઈ જાય એટલે મારવો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ. તમે કયો એ કબૂલ.
હા, એમને કેટલી ગુણી ચોરી હતી?
હાલો, પાંત્રીસ.
હા, પાંત્રી ગુણી
હે, એમ નહીં,
હા,
શા માટે ચોરી હે?
એમ નહીં,
નુકસાની ગઈ એટલે ભાવમાં. હા,
નુકસાની ગઈ. આ ગાડી નંબર શું હે?
ઉભો રહે. હા, તું તું હા,
ના ના, એ બરોબર. એ ગયું, એ ગયું, યાદ ગયું.
છપ્પન ચુમ્માલીસ.
એમ નહીં, નુકસાની ગઈ તું પાંત્રીસ ગુણી ચોરી, બરાબર? આમ જાઓ પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
આમ આમ ફટાફટ બોલવાનું.
એ પંદર વી પંદર
હકીકત
ના, હે, પંદર વીસ નો
વી હોય, પંદર વી.
પંદર.
કીધું ના.
આવું કેટલા વર્ષથી હાલે છે?
કેટલા વર્ષે હમણાં જ થઈ નુકસાની ગઈ ને.
એ હમણાં ને તું
હા, શું બોલો?
કેટલા વર્ષ થયા?
માને જા.
પેલા નો કરતા, પેલા નતા
આજે હજી
કોઈને પાલે
કરતા.
પછી ઓલા મહારાજ ની,
માની જા. હું તને કઈ હજી માને જા.
તો તમારે ધરાર મારે મન હોય તો બીજું
હા,
ઓલા મહારાજ ના, ઉભર
ધરાલ મનાવી હે, ધરાલ મનાવી ગાડી ખલવા હું.
એ તો છે.
મહારાજ ની કેટલી ચોરી?
તમે તે મારે
મહારાજ ની અહીંયા વૈરી અહીંયા કેટલી ચોરી એ કહી દે. એનો
માને જાજી હોય.
પંદર પંદર પંદર.
એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ કરવો.
હાલો,
હે, ઉભર
ગાડી ચાલવાની પ્રૂફ કરવા.
એ ગાડી.
પંદર
આવવા દે આગળ.
પંદર.
પંદર ને ઓલી કેટલી અહીંયા?
હેમંતભાઈ ને હતી વીસ.
હાલ હાલ.
એકેય નથી, એકેય નથી.
હવે તમે ધરા કયો તો બીજે.
ના ના,
ના, કોણ કોની હતી? હજી ખોટું બોલ.
હા હા, કરી લીધી હાલ બસ.
હે
હા લીધી બસ, હા લીધી.
હા, તું બોલી જા એવી રીતના.
હા તું બોલી ગયો. હવે તમે મારે
એમને એક એક ખેડૂત રહ્યો સબૂત એક ખાલી.
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
વજુભાઈ, ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે, મારી મહેનત છે.
હા, પણ મારી વાત સાંભળો.
તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું હું કામે કે મારી ગાડી આવી મારી?
પણ તમે મેં તમને બતાવી નહીં એટલે મારી ભૂલ.
હજી હોય વાત કરજો.
હા, મારી ગાડી ખાલી આવી હતી.
ખાલી આવી હતી ને ઉભા બા તમારે
માર માર ભાઈ
ના, બરાબર કબૂલ થઈ જાય કે નથી મારવો?
ગાડી ગાડી ખાલી લઈને આવ્યો.
કબૂલ કાયમ માટે કબૂલ થવાનું હે.
હા, કબૂલ થઈ જાય કે નથી?
જે હોય કબૂલ થઈ જા.
હા
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે હે.
બે ફાંથામાં બે ફાંથામાં બે ફાંથામાં માર નાખવાનો.
હા,
આજ આજ
પેલા ભરે ગો.
આ પેલા પાંત્રીસ ગુણી ભરી ગયો.
હાવ ખાલી હતી ને ગાડી.
હા,
હા,
બધા ભરી.
આપણે
પણ હવે કેટલા ગુણીનું કરેલું હે?
એક જરે જરે એ જે મુકેશભાઈ
હાલો મજૂરી
પંદર ગુણી.
નું બોલતા મજૂર કરે
તેડે દે.
હવે રેવા દે ભાઈ,
હા
ફોન કઈનો
હવે મહેમાન
હા, ઉભો રે,
હા ભાઈ, એ હાલ તું કઈ બોલ.
ફોન નથી ભાઈ.
ફોન લઈ લીધો.
હા, મેં લઈ.
હા, ફોન લઈ લીધો. ઓલા મજૂર બધાને તું બંધ દે.
આવું શા માટે કરે?
નુકસાન કે
હાલે વિડીયો ચાલુ કરો
નુકસાની તો ધંધો ન કરાય, ધંધો ન કરાય.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
રેવા દે.
યાર. વિડીયો નહીં, હું મીડિયામાં હું.
ઓલી ગાડી કેની હે?
હા હા,
કેની ભરવાની?
એ ભગવત
મીડિયામાં છે.
કોઈને કરવો ફોન?
એ જવા દો ને, એ જવા દો ને.
જિંદગીમાં તું બજારમાં નહીં નીકળી.
એ આપણે ફોર વ્હીલર જવા દો.
કોઈને કરવો?
લે લે, આ લે લે.
હા, જિંદગીમાં ચોરી હવે આજથી એમને કેટલા વર્ષ?
હવે નો પગે લાગુ બસ.
ત્રીસ વર્ષ કરી, પાંત્રીસ વર્ષ?
હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો
કરે હજી હોય હજે માને જા.
કેટલા વીઘા જમીન, કેટલા વીઘા ચોરીની જમીન કરી? વર્ષ નો બે કરોડ નો માલ
એક રૂપિયો મારી પાસે
હા હા,
કરતો તો કેટલા વીઘા કરી?
રૂપિયા નથી.
હાથ બહાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય.
હા હા, મારી પાસે સાત વીઘા જમીન છે.
હાથ બહાર નીકળશે.
હે,
કેટલા વીઘા?
સાત વીઘા.
હા, તારી ગાડી બીજા નામે, બીજા નામ,
દોઢસો વીઘા જમીન છે ને કેમ હા, એમને આંગળી બગલો થાય.
કેને કીધું દોઢસો છે? નથી, મને ખબર. તમે જોઈ લો, મારું નામ જોઈ લો.
અરે જોઈ લે ને તે હું કઈ ખબર છે.
હાલો નકલ બતાવી દો તમને, નકલ બતાવી દો.
બીજાના નામની કેટલી છે?
હા,
બીજા નામને
આવ્યો ના એ
બરોબર.
પાંત્રી કબૂલ થઈ ગઈ.
આમાં પાંત્રી ભરે ને આ ગાડી ઉતારે, પાંત્રી ગુણી કાઢો બધી.
હા પાંચ.
એને પાંત્રી કબૂલ થઈ ગઈ.
હા ભાઈ, કાઢો, ઉતાર લેવાની.
હે,
હાલો
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો માં.
ખાલી કરે જો. હા, અહીંયા રહ્યો.
એ ગાડી નાની લે, એ હાલે આવવા દે ગાડી.
અહીંયા અહીંયા અહીંયા
ગાડી ખાલી કરીને જોવાની.
હા હા, જવાનું.
બધું થઈ જાય. પ્રૂફ કરે ને પછી ચેક કરવો.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને એટલી ગુણી અહીં.
એ કાઢો. હાલો મારો ભાઈ.